નમસ્કાર ખેડૂત મિત્રો. હું બલદેવસિંહ ચૌહાણ shreeji sels corporation બોટાદમાંથી આવું છું. આજ આપણે એક ડેમોન્સ્ટ્રેશન કરેલું હતું અને એ ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છીએ.
રાજુભાઈ.
ગામ ખારી કૃષ્ણા એગ્રો સેન્ટર. વેપારી પણ આપણી જોડે હાજર છે અને જે ખેડૂત મિત્રએ આપણી પ્રોડક્ટ યુઝ કરી છે એ ખેડૂત મિત્ર હારે છે. તો હવે આપણે ખેડૂત જોડે જ વાત કરીએ. અ, શું નામ છે આપણું?
મારું નામ ચૌહાણ રાજુભાઈ વલ્લાભાઈ
રાજુભાઈ વાલાભાઈ ચૌહાણ. ગામ?
ગામ ઘારી.
ગામ ખારી. મોબાઈલ નંબર બોલજો તમારો.
સત્તાણું પચીસ સત્તર અઠ્ઠાવન
સત્તાણું સત્તાણું પચીસ સત્તાણું પચીસ સત્તર અઠ્ઠાવન નવ્વાણું.
નવ્વાણું.
ઓકે. તો આ જે ટોપ થ્રી છે જે ફૂગનાશક છે એઝોસ્ટ્રોબિન અને ક્લોરોથાયોનિલ છે પ્લસ સિક્રેટ ઈયળ માટે વાપર્યું હતું.
હા. હમ. હા.
તો આ દવા વાપર્યા પછી અને વાપર્યા પહેલા તો પહેલા એ જણાવો કે વાપર્યા પહેલા આમાં શું તકલીફ હતી?
વાપરા પહેલાં તો આમાં ફૂગે બે છોડવા જતા ફૂગમાં ને બે ઈળે હતી વધારે.
થોડુંક જોરથી બોલજો.
એટલે આ પંદર વીસ દિવસ થયા છે.
છોડવા જતા હતા અને ઈયળ હતી.
હા, જો હા ઈળે હતી.
હમ.
એ પંદર વીસ દિવસ થયા છંટકાવ કર્યો છે.
હમ.
એનું રિઝલ્ટ સાહેબ સારું મળ્યું છે.
રિઝલ્ટ સારું મળ્યું.
હા સારું મળ્યું છે.
સ્પ્રે કર્યા પછી.
હા.
પછી તમે આખામાં દવા છાંટી છે?
આખામાં.
અચ્છા. બીજા ખેડૂત તમે છો તો તમે આનો સ્પ્રે મારેલો?
હા આને આ જ છંટકાવ કરેલો.
તો પછી છાંટ્યા પહેલા શું હતું અને પછી શું છે?
બહુ જાતેથી માંડી ઊભો ઊભો છોડવા સુકાઈ જતા
સાઈટા પહેલા
હા.
અને ઈયળનું ઉત્પાદન વધારે હતું. બહુ પાંદડા ખાતા પછી આને પંદરથી વીસ જમણ થયા છંટકાવ કરે.
અચ્છા.
છંટકાવ કર્યો.
સ્પ્રે માર્યો એને પંદરથી વીસ જીવણ થયા.
પંદરથી વીસ જમણ થયા.
હમ હમ.
એનું રિઝલ્ટ સો સો ટકા મળ્યું છે.
તો છાંટ્યા પછી રિઝલ્ટ કેવું મળ્યું છે?
બહુ સારું મળ્યું છે એનું રિઝલ્ટ.
અચ્છા.
નથી એક છોડવો પણ જાતો નથી ઈયળ રહી હવે અંદર એક એટલે સો એ સો ટકા રિઝલ્ટ મળ્યું છે આનું.
સરસ. એટલે સો એ સો ટકા તમને રિઝલ્ટ મળ્યું છે.
હા.
એ જ રીતે જે આપણા એગ્રોના ઓનર છે ધર્મેશભાઈ, જે કૃષ્ણા એગ્રો ખારીમાંથી છે, એમને ત્યાંથી ખેડૂત મિત્રોએ લઈ અને દવા છાંટેલી છે. તો આપણે ઓનરને જ વાત કરીએ કે શ્રીજી સેલ્સ કોર્પોરેશનની તમે જે દવા વેચો છો અને વપરાવો છો ખેડૂતોને, તો વપરાવા પછી તમને સંતુષ્ટિ કેટલી છે કે આપ્યા પછી ખેડૂતના રિવ્યુ તમારી જોડે કેવા આવે છે?
હા. રિઝલ્ટ સારા મળે છે. વીસથી પચીસ દિવસ સુધી ઈયળ નથી આવવા દેતી. અને છોડ જાતા હોય સફેદ ફૂગ હોય કે કાળી ફૂગ હોય એમાં રિઝલ્ટ સારા મળે છે.
સો ટકા રિઝલ્ટ સારા મળે છે.
હા.
બીજી અધર જે કાંઈ પ્રોડક્ટ છે એની કરતાં રિઝનેબલ છે ને?
રિઝનેબલ
અને બીજી શ્રીજીની તમે અધર કઈ કઈ પ્રોડક્ટો વાપરો છો?
આપણે ઘણી બધી એની પ્રોડક્ટ વાપરીએ છીએ. સાપ છે હેક્ઝા છે પીએમ છે એસએલ રોન છે એવી ઘણી બધી વેરાયટી
અચ્છા. તો એ જે બીજી અધર પ્રોડક્ટ વાપરો છો તો એમાં તમને રિઝલ્ટ
એમાંય સારા રિઝલ્ટ મળે છે.
અને ખેડૂતો તરફથી સંતોષકારક જવાબ મળે છે તમે જે વેચો છો એમાં?
હા. સારા મળે છે. લાંબા સમયના રિઝલ્ટ આપે છે.
ઓકે. તો ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો, આ આપણા સંતોષકારક ગ્રાહક ખેડૂત મિત્રો હતા અને આપણા વેપારી મિત્ર છે. રિઝલ્ટ તમે જોઈ શકો છો કે આ માંડવીની અંદર ઈયળ અને ફૂગનો જે પ્રકોપ હતો એમાં એમને સ્પ્રે કરેલો હતો. તો અત્યારે સંપૂર્ણ રિઝલ્ટ મળેલું છે એવું ખેડૂતોના મોઢે આપણે સાંભળ્યું. નમસ્તે.